ઘણા વિડીયો જોયા અને આજ ખાસ અમે અમદાવાદની અંદર આવી ગયા છીએ અને જેને મિસ્ટર ગેરંટીમેન એટલે કે આરીફભાઈ તરીકે ઓળખવામાં આવે છે. આરીફભાઈ ઉર્ફે ગેરંટીમેન એટલે કે એ જે વસ્તુ બતાવે છે એમાં કંઈક ને કંઈક જેને કહેવાય કે પોતાની જિમ્મેદારી, પોતાની ગેરંટી હોય છે. તો આજે એની પાસે ઘણી ઘણી પ્રકારની બર્ડ્સ છે, અલગ અલગ પ્રકારની, અને કેવી કેવી બર્ડ છે, શું શું ભાવે સેલ કરવાની છે, કઈ રીતે સેલ કરવાની છે, એ તમામ પ્રકારની આજે માહિતી છે એ જે આરીફભાઈ જે મિસ્ટર ગેરંટી મેન છે એમની સાથે આપણે વાત કરીને લેશું. એટલે ખાસ આજે એમની હારે આપણે મુલાકાત લેશું ને કઈ કઈ પ્રકારની બર્ડ છે એ આપણે જોશું. તો આજે ખાસ જે આરીફભાઈ છે, આરીફભાઈ જોડે આપણે વાત કરીશું. આરીફભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં ભાઈ.
હવે તમારી પાસે કઈ કઈ પ્રકારની ને કેવી રીતની બર્ડ છે અને કઈ રીતે સેલ કરો છો?
અત્યારે હાજરમાં તો મારી પાસે હેન્ડટેમ કનુર છે, પછી એક બ્લુ સિનેમોનની એક ફિમેલ છે કનુરમાં, જાવાની એક પેર પડેલી છે, બજરી પડેલી છે અને લવબર્ડનો એક લોટ પડેલો છે. એની અંદર એવું છે કે સિંગલ પેરનો પ્રાઇસ અલગ હોય, લોટ પ્રાઇસ અલગ હોય છે.
અને બીજી વાત કરીએ તો આમાં આપણી પાસે પ્રાઇસ ક્યાંથી લઈને ક્યાં સુધીની હોય છે?
હવે આની અંદર અત્યારે માર્કેટ અત્યારે થોડું ગરમીના હિસાબે અપડાઉન જેવું ચાલે છે, એટલે અમુક જગ્યાએ માલનો રેટ હાઈ હોય છે, અમુક જગ્યાએ લો હોય છે. તો અત્યારે જે હાલના જે અત્યારે જે પોઝિશન છે માર્કેટની, એના હિસાબે આની અંદર એવું છે કે માલનો રેટ પ્લસ માઇનસમાં જતો હોય છે. પણ આપણે હું અત્યારથી નહીં, હું તો કાફી ટાઈમથી આ લાઈનની અંદર છું અને લોકો મને આરીફભાઈ ગેરંટી મેનના નામે ઓળખે છે. એ ગેરંટી મેન લકબ મને મુજીબભાઈએ આપેલું અને એનું રીઝન એ હતું કે આપણે જે પણ વસ્તુ લોકોને જે આપણે આપતા હતા એની અંદર એ હું ગેરંટી આપતો હતો કે ભાઈ એની અંદરથી આ વસ્તુ નીકળશે એટલે નીકળશે એમ, જે મ્યુટેશન અમે લોકો આપતા હતા એમાંથી.
અને આરીફભાઈ, જો વાત કરીએ તો આ જે બર્ડ્સની અંદર આપણો અનુભવ કેટલા ટાઈમનો છે અને કઈ રીતનો છે?
મને વધારે અનુભવ તો છે નહીં. મને લગભગ લોકડાઉન પહેલાં હું ખાલી શોખ કરતો હતો અને લોકડાઉન પછી મેં સેલિંગનું કામ ચાલુ કરેલું છે. એની પહેલાં તો હું ખાલી ઓનલી બજરી અને લવબર્ડનું જ ખાલી કલેક્શન રાખતો હતો, ખાલી શોખ માટે. બાકી એ પછી મેં આ બધું ચાલુ કર્યું.
અને આરીફભાઈ, બીજી જે આ ગેરંટી મેનની વાત કરીએ તો આજે જે બર્ડ્સની દુનિયા છે, બર્ડ્સનું એક આખું આપણું વર્તુળ છે, તમારું જે સર્કલ છે, એની અંદર આપને ઓળખવામાં આવે છે, તો એનું કારણ શું છે?
એનું રીઝન એક જ છે કે હું જે લોકો જે બ્રીડરો છે આની અંદર એવું છે, હું તો સેલર છું અને જે બ્રીડરો હતા જેની પાસેથી આપણે માલ લઈએ છીએ એ બ્રીડરોની પાસેથી જ્યારે હું માલ લઉં છું તો બ્રીડરને હું પૂછું છું કે ભાઈ આ જે મ્યુટેશન રહી એના મા બાપ કોણ છે, એટલે એનાથી આપણને ખબર પડે કે ભાઈ એના મા બાપ કોણ છે. તો હવે અગાઉ એના પછી જે આ પેર બ્રીડ કરશે, જે રીતે માનો કે આ લવબર્ડ છે, બરાબર? તો આ જે લવબર્ડ છે એ બ્રીડ કરશે તો એની અંદરથી શું કયા બચ્ચા આવશે, કયા નહીં આવે, એ હું બ્રીડરને પૂછતો હતો અને પૂછીને એકદમ પરફેક્ટ એટલે પેલું કરી લેતો હતો કે ભાઈ હા, પરફેક્ટ આ છે જ, કે ભાઈ આવી રીતે આ વસ્તુ આવશે. તો એ હું સામે ગેરંટી એની આપતો હતો અને એના હિસાબે મેં જે લોકો મારી પાસેથી જે લોકો પરચેસ કરતા હતા એમના ત્યાં એ વસ્તુ બધી આવતી હતી. અને આપણે ક્વોલિટી, આપણે ક્વોન્ટિટી નથી આપતા, આપણે ક્વોલિટી આપીએ છીએ.
ક્વોલિટી આપીએ છીએ.
એના હિસાબે આપણને એ નામ મુજીબભાઈએ આપેલું અને એ મુજીબભાઈએ નામ આપ્યું એટલે આપણે એ નામથી પ્રખ્યાત થયા. મને અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં નહીં, ઓલ ઓવર ઇન્ડિયામાં મને તમારી દુઆથી મને બધા ઓળખે છે.
અને આરીફભાઈ, ખાસ જે આ બર્ડ્સના લવર છે, જે બર્ડ્સના ચાહકો છે, એને પાળવા માંગે છે, તો આપ એને આપની પાસેથી સેલ કરવા માંગો છો કે નથી માંગતા?
હું સેલ પણ એ લોકોને સેલ પણ કરું છું અને જે લોકો મારી પાસેથી લોટમાં જે લોકો માલ લે છે તો એ લોકોને હું ત્યાં સુધી આપણે એમને એવી રીતે સાથ સહકાર આપીએ છીએ કે ભાઈ ઇનકેસ તમારે ત્યાં માલ, આ લોકો શું કે અમુક લોકો શોખ માટે લઈ જાય છે, પછી એને એટલો શોખ વધી જાય છે કે એ બ્રીડિંગ પરચેસ ઉપર એ લોકો આવી જાય છે. તો બ્રીડિંગ પરચેસ ઉપર એ લોકો જ્યારે આવે છે તો એ લોકોને આપણે એવી રીતે વાત કરીએ છીએ કે ભાઈ તમારે ત્યાં જ્યારે માલ બને તો તમારે કોઈને યાની કોઈ બીજો ગ્રાહક શોધવા જવાની જરૂરત નથી. તમે માલ મારી પાસેથી લો છો, તમે મને માલ આપી શકો છો, હું તમારી પાસેથી માલ લઈશ અને આપણે એમની પાસેથી લઈએ પણ છીએ.
અને ખાસ કરીને આરીફભાઈ, વાત કરીએ તો તમે ક્યાં ક્યાં જગ્યાએ જે છે સર્વિસ આપો છો? કદાચ ને કોઈ તમને
પોસિબલ છે ત્યાં સુધી હું ઓલ ઓવર ઇન્ડિયામાં બધે.
બધે આપો છો.
હા.
અને આપનું થોડુંક એડ્રેસ ને ઓલા આપનો જે મોબાઈલ નંબર છે એ થોડો અમારા વ્યુઅર્સોને કહી દેજો.
મારો મોબાઈલ નંબર છે 9904898387 અને ગુજરાતીમાં કહું તો 99048 98387.
હવે અત્યારે આપણે વાત કરીએ તો તમે અમને થોડુંક જે તમારી પાસે બર્ડ્સ છે એ થોડા બતાવો, જેથી કરીને અમારા વ્યુઅર્સોને ખ્યાલ આવે.
હા, તમે અહીંયાથી શરૂઆત કરો તો અહીંયાથી તમને બતાવું હું. જે રીતે આ છે બજીસ છે, રેમ્બો બજીસ છે આની અંદર. અને એની અંદર અત્યારે હાલમાં મારી પાસે લોટ પણ પડ્યો છે, પણ એ અત્યારે બીજી જગ્યાએ પડ્યો છે. અને આની અંદર એક હેલિકોપ્ટરની પેર પણ પડેલી છે.
બરાબર. આ હેલિકોપ્ટર છે.
હા, એ હેલિકોપ્ટર છે, વાઇલ્ડ ગ્રીનમાં ફિમેલ છે અને સ્પેંગલનો મેલ છે આની અંદર એની સાથે.
બરાબર. અને આ આપણે સેલ કરવાની છે?
હા, આ બધી રેમ્બો છે.
બરાબર. હવે બીજું?
બીજું આની અંદર એવું છે કે જો આ તો આપણા શોખ માટે મેં રાખી છે, ડાયલ્યુટ છે. અત્યારે હાઈ મ્યુટેશનમાં ચાલે છે એ, પણ એ આપણા શોખ માટે રાખેલી છે એને.
આ છે.
હા, એ આપણા હાઈ મ્યુટેશન છે, એ આપણા ડાયલ્યુટ છે, એ શોખ માટે રાખેલી છે આપણે આપણા માટે ખાલી.
બરાબર બરાબર.
અને સેલિંગ માટે જો આ લવબર્ડ છે. હવે આ બધા જે લવબર્ડ છે ને બધા ટોટલી સ્પ્લિટ ઇનો છે.
હા, ઇનોનો મતલબ એવો હોય કે રેડ આઈનું સ્પ્લિટ કહેવાય એને. આ બ્રીડિંગ પેરો છે, બધી ચાર પેર છે અને ચારે ચાર બ્રીડિંગ પેરો છે.
બરાબર. બરાબર
અને ક્વોલિટીની વાત કરીએ તો એની અંદર એવું છે કે જો આ એની ઉપર આ બચ્ચા છે એના, આ જે ચાર પેર છે ને એના બચ્ચા છે.
બરાબર
આ બધા બચ્ચા એમાંથી આવેલા છે. આ અત્યારે એડલ્ટ થઈ ગયા છે, રેડી ટુ બ્રીડ છે આ પણ.
બરાબર.
અને લવબર્ડની અંદર 8 મહિનામાં બ્રીડ ઉપર આવી જાય છે, પણ જે લોકો જૂના બ્રીડરો જે છે એ મોસ્ટ ઓફ એને 12 મહિના પ્લસ થયા પછી જે લોકો એ લોકોને બ્રીડ ઉપર નાખે છે કે એના હિસાબે જાનવર તૂટે નહીં.
બરાબર.
અને લોકો અમુક લોકો એવા છે જેને જલ્દી પોતાની જે મૂડી નાખી હોય, જે પૈસા નાખેલા છે એ લોકોએ, એ પૈસા કાઢવા માટે એ લોકો ફટાફટ એને, હા, આ એટલે આ લવબર્ડની મ્યુટેશન છે.
જલ્દી જલ્દી. હા.
આ 6 મહિનાની અંદર પણ બ્રીડ કરવાનું ચાલુ કરે છે. અને મેં તો એવા કેસ પણ જોયેલા છે જે 4-4 મહિનામાં બ્રીડ કરે છે. તો જે લોકો જે ઇન્વેસ્ટમેન્ટ કરે છે એને મારી ખાસ એક વિનંતી છે કે જાનવરને એની મરજીથી બ્રીડ કરવા દો. અને એનું જે મેન સિઝન છે, બ્રીડિંગની જે પર્પઝ છે એ છે 12 મહિના પ્લસ લવબર્ડમાં. તમે એને લવબર્ડને 12 મહિના પ્લસ કરીને ત્યારે એને બ્રીડ ઉપર નાખશો, તમારું જાનવર નહીં તૂટે કે બીમાર નહીં પડે. અને જે લોકો જે મૂડી નાખી હોય એ મૂડી કાઢવા માટે જે લોકો બ્રીડ કરાવી દે છે ને, એમાં જાનવર તૂટી જાય છે અને જાનવર જલ્દી મરે છે. અને
અને હવે બીજું આ બાજુ છે.
એક આ મારી પાસે હેન્ડટેમ કનૂનની પેર છે, ડીએનએ નથી પણ આ ફિમેલ છે.
બરાબર.
ફિમેલ આની અંદર મોટી આવે અને મેલની સાઈઝ થોડી નાની આવે.
આ તો તમારી માટે રાખ્યા છે કે સેલિંગ કરવાના?
ના, આ સેલિંગ માટે છે. ખાલી લવબર્ડ જે ડાયલ્યુટ છે એ જ મારા માટે રાખેલા છે અને આ સેલિંગ માટે છે.
સેલિંગ. આની કોઈ કિંમત ખરી કે કાંઈ?
કિંમતમાં એવું છે કે તમારા વ્યુઅર્સને અમે બહુ સારી રીતે સારી પ્રાઇસમાં આપીશું, કેમ કે મને લોકો એના હિસાબે જ વધારે જાણે છે કે એક ક્વોલિટી અને એક પ્રાઇસ.
બરાબર.
એ મને લોકો બહુ બધા કહે છે કહેવાવાળા કે ભાઈ તમે પ્રાઇસ બહુ ઓછી પ્રાઇસમાં આપો છો, પણ એ આપણે મને પોસાય છે ભાઈ, કેમ કે આપણે લોટમાં મીઠું હોય ને એટલું જ કમાઈએ છીએ. અને એક આ છે, આ બ્લુ સિનેમોનની ફિમેલ છે, આનું ડીએનએ મિસિંગ છે.
અને આ બરાબર.
હવે આમાં બ્લુ સિનેમોનની ફિમેલ છે,
બરાબર.
તો હા આ ફિમેલ છે અને હેવી પાઇડ છે એને ફેધર ઉપર. એટલે આપણે એ તો નથી કહેતા પાઇડ, બાકી આ ડીએનએ નથી પણ પેર કન્ફર્મ છે. અને એક આ જાવા છે, જાવાની બ્રીડિંગ પેર છે એક.
અને ઉપર. બરાબર બરાબર. આ રીતે આપણે સેલ માટે
એમાં વ્હાઇટ ફિમેલ છે અને બ્લેક હેડવાળો મેલ છે એમાં.
સેલ કરવાની છે.
હા, આ પણ સેલ જ કરવાની છે અને આ સેલ કરવાની છે. બ્લુ સિનેમોનની ફિમેલ જે રહી છે.
ઓકે મિત્રો, તો આ હતા આપણી સાથે આરીફભાઈ.
જે મિસ્ટર ગેરંટી મેન અને આખા ગુજરાત અને ઇન્ડિયા અને ખાસ કરીને બધી જગ્યાએ આમ તો એ પ્રખ્યાત જ છે. તો ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવે અને જો આપ પણ આ સર્કલમાંથી હોય, આ વર્તુળમાંથી હોય અને જો તમે બર્ડ્સના શોખીન છો તો તમારા દોસ્તો મિત્રોને આ વિડીયો તમે મોકલી શકો છો. અને ખાસ કરીને આરીફભાઈએ જે નંબર આપ્યો એ નંબર ઉપર આપ એને કોલ કરીને જો તમારે બર્ડ્સ લેવા હોય તો તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને ખાસ તમને મજા આવી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.